પાલેજ કેન્દ્ર ખાતે દસમા ધોરણની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ, પરીક્ષાઓનું ગુલાબના ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચના પાલેજ સ્થિત કી સાસરોદ હાઈસ્કૂલ ખાતે આજથી ધોરણ દસની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થયો હતો. પરીક્ષાર્થીઓનો પ્રથમ દિવસ હોય વહેલી સવારે પરીક્ષાર્થીઓ કેન્દ્ર પર આવી પહોંચ્યા હતા. સાથે સાથે પરીક્ષામાં ભાગ લેનાર છાત્રોના વાલીઓ પણ પોતાના બાળકોની સાથે જોવા મળ્યા હતા. શાળાના સંચાલકો દ્વારા પરીક્ષાર્થીઓને ગુલાબના ફૂલ અર્પણ કરી તેઓ પરીક્ષામાં સફળ બની પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવે એ માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીઓ પણ પોતાની ઉજ્જવળ કારકિર્દી બનાવવા માટે ઉત્સાહ જોવા મળી રહ્યા હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પાલેજ કેન્દ્ર ખાતે ધોરણ દસના બસો પંદર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા કેન્દ્રથી બહાર પાલેજ પોલીસના કર્મીઓ બંદોબસ્તમાં જોવા મળી રહ્યા હતા. સાથે એક જ આરોગ્ય કર્મી પણ જોવા મળ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હોવાની માહિતી સાંપડી છે. યાકુબ પટેલ, ભરૂચ.